ચાલો, આજે આપણે એક સરસ મજાની વર્ગખંડમાં રમત રમવાની છે, બરોબર? તો એ ગેમનું નામ છે, એ ગેમ છે રમવાની છે લાકડી વડે. આજે આપણી પાસે લાકડી છે, પાઇપ સરસ મજાનો લઈ આવ્યા છીએ, તો આ પાઇપથી રમવાની છે. તો ગેમનું નામ છે બે મોઢાળી બંબોડી. શું નામ છે? બરોબર. હવે ગેમ કેમ રમવાની છે ને એ તમને હું શીખવાડું. તમારામાંથી બે જણા આવશે. માનો કે આપણે પારસભાઈ અને કાવ્યભાઈ બે અહીંયા આવો. ચલો, બંને સામ સામે ઊભા રહી જાઓ, આમ ટેકો દઈને એકબીજાને પીઠ અડાડીને. બસ. તો જો આ રીતના બંને ઊભા રહી જશે અને લાકડી છે આપણે એને આપશું. એક એક હાથે પકડી લ્યો. ચાલો, તો આ રીતના આવી ગયા, બરોબર? હવે આ બે મોઢાળી બંબોડી છે એટલે આ બધા આમય દોડશે અને આમય દોડશે, બરોબર? અને તમારે ક્લાસમાં દોડવાનું છે, પણ કઈ રીતના કે જેને આ બંનેમાંથી કોઈ પણ અડી જાય, પારસભાઈ કે કાવ્યભાઈ, તમારા બંનેમાંથી જેને પણ અડી જાય એ આઉટ. તમારે ચાલો, 3, 2, 1, સ્ટાર્ટ. જાઓ, જે અડે આઉટ. હવે આમ આઉટ. આઉટ. બેસી જાઓ કાવ્યભાઈ. આઉટ. માહીબેન બેસી જાઓ. પકડો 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 પકડો. આઉટ. હિતા બેસી જા, બેસ જાઓ, બેસ જાઓ, બેસ જાઓ. હવે આપણે ફરી વખત દા બદલાવીએ છીએ. હવે દા દેશે હિતેશભાઈ અને જયભાઈ. ચલો બંને આગળ વહી આવો. હાલો હાલો, બની જાઓ બે મોઢાળી બંબોડી. એ આ, એ આ, સરસ. હાલો, 3, 2, 1, સ્ટાર્ટ. ગોઠવાઈ જાઓ. એ એ આ. હાલો, 3, 2, 1, સ્ટાર્ટ. પકડો. એ ઉપર આમ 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 આમ, ઊંધું ઊંધું. હા, રમવાની મજા આવી બધાને? શું નામ હતું રમતનું? બે મોઢાળી બંબોડી. કાલે પાછું રમવું છે? તો કાલે સ્કૂલે આવશો ને પાછા બધા? કાલે આપણે સરસ મજાની પાછી એક બીજી ગેમ રમશું, બરોબર છે? ઓકે, સરસ, ચલો.